સુરેન્દ્રનગર ચોટીલા પ્રાંત અધિકારીએ ચોટીલામાં આવેલ ગાયનેક હોસ્પિટલમાં સોનોગ્રાફી મશીન સીલ કર્યું ચોટીલામાં આવેલ સત્યજીવન સાર્વજનિક હોસ્પિટલ પર દરડો પાડી સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવ્યું હોસ્પિટલમાં કેટલીક ગેરરીતિઓ માલુમ પડતા સોનોગ્રાફી મશીન કરવામાં આવ્યું સીલ હોસ્પિટલમાં સીસીટીવી નથી યોગ્ય રજિસ્ટ્રાર નિર્ભાવતા નથી પણ રહેણાંક મકાનમાં ચાલતું હતું સોનોગ્રાફી એક્સપાયરી ડેટની દવાઓ મળી સોનોગ્રાફી મશીન પર

જે એક પોર્ટેબલ સોનોગ્રાફી મશીન પણ રાખવામાં આવેલ છે અને જેમાં સમયાંતરે ડૉક્ટર ગૌતમ ગવાણિયા અને ડૉક્ટર ભવદીપ ગઢવી જેવા ગાયનેકોલોજીસ્ટ આવી અને સોનોગ્રાફી ચલાવતા હોય અને પરફોર્મ કરતા હોય તેવી હકીકત રેકર્ડ આધારિત સામે આવેલ છે આ હોસ્પિટલની અંદર જો ગેરરીતિઓ જે અમને મળી આવેલી છે તેની અંદર જે

એ ડાયગ્નોસ કરવાનું નથી જેવી સખત જોગવાઈ કરવામાં આવેલ છે પણ તે સેક્શન ચારનું પાલન કરેલું હોય તેવું કોઈ પણ જગ્યાએ અહીંયા રેકોર્ડ આધારિત જણાતું નથી સાથે સાથે ફોર્મ બીની અંદર રિન્યુઅલ અંગેની કોઈ વિગત છે દર્શાવવામાં આવેલી નથી તેમજ દર્દીની જે વિગતો દર્શાવવામાં આવેલ છે તેમાં ડોક્ટરની કોઈ સહી પણ કરવામાં આવેલ નથી અને જે ડાયગ્નોઝ કરવા માટે એટલે કે સોનોગ્રાફી કરવા માટેનું જે કારણ છે એ ફક્ત વેલ એટલું જ દર્શાવવામાં આવેલ છે ખરેખર કઈ કઈ સિરિયસ મેટર કે કયા કારણોથી આ સોનોગ્રાફી કરવામાં આવેલ છે તેના કોઈ પુરાવા રજૂ કરવામાં આવેલ નથી સોનોગ્રાફી જે મશીન રાખવામાં આવેલ છે એ મશીનની જે દરવાજો છે દરવાજો એ અને

હાજરીના રજિસ્ટર હોય છે પછી સ્ટાફ સ્ટાફ એ ક્વોલિફાઈડ છે કે કેમ અંગેના પણ કોઈ આધાર પુરાવા અને તેમની હાજરી અંગેના આધાર પુરાવા રજૂ થયેલ નથી સાથે સાથે આ જે બિલ્ડિંગ આવેલું છે રહેણાક ની અંદર આવેલું છે અને અહીંયા કોમર્શિયલ હેતુ માટે ઉપયોગ કરવામાં આવેલ છે ઘણી બધી એક્સપાયરી ડેટ વાળી દવાઓ મળી આવેલી છે દર્દીને કયા ડોક્ટર દ્વારા સોનોગ્રાફી માટે મોકલવામાં આવેલા છે રિફર કરવામાં આવેલ છે એના માટેના જે રેફરન્સ સ્લીપો પણ નિભાવવાની હોય છે એ પણ અહીંયા મળી આવેલ નથી આમાં ઘણા પ્રકારની જે ગેરરીતિઓ જાને આવતા આ હોસ્પિટલનો જે સોનોગ્રાફી મશીન છે એ તાત્કાલિક અસરથી સીલ મારવામાં આવેલું છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે સાથે સાથે જે પણ વેકડ ઉપલબ્ધ છે એ તમામે તમામ રેકોર્ડ ને પણ જપ્ત કરવામાં આવેલ છે को कॉपीली वाली कॉपीली में आएगी डीजे वाली मोबाइल में नीचे तो हां <surg 127> जी एक बुक है कृपया दोबारा याद कर याद कर ले याद कर ले याद भी कर ले Ah, yo ya,